તમારો ફોન જ જો મય નથી, મારો ફોન તમારો જોતો હવે
કોણ છે કે?
ખીજાણા મને. જય માતાજી ને રામ રામ બધાને. તો માતાજી હવનો હારો કરે ને બધાને હાજર નિર્ભર રાખે અને ધંધામાં લાભ આપે ને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો અટાણમાં તો ઝરમર ઝરમર મસ્ત મજાનો આમ સાંટા ખરે છે. જો મારા બા આમ બિયાને એવું બધું સોંપે છે ને આમાં હતા ને જો એટલામાં સોંપી દીધું. જા ઓલી પરેથી તે સેટા આખી એટલી લાઈનમાં સોંપી દીધું. બા કેના કેના સોંપે? ભાત ભાત ને આવા ભાત ભાત મારા બા બીબડા સોંપે છે કહીએ ના કબા. તો એ કે એટલામાં સોંપી દઈએ ને તો ઉગી જાય કબા. તો તમારા બા જો બે બિયા છે તો સોંપે છે. તો બધા બ્લોગમાં બના રહેજો, તમને બધાને મજા આવશે. અને જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી, ને સપોર્ટ કરતા રહેજો. અને હવે મારા બાને છે ને બે બિયા ને એવું બધું સોફા લાગી ગયા, કેમ કે હજી છે ને આમાં અંધારા જેવું તો છે જ ને વાદળા છાંટાય વધારે વધતા જાય છે. તો બે બિયા સોફા લાગીએ ને એટલે બે બિયા સોફાઈ જાય એમ. હું ઊંઘ ને આવતી હે? આ વેલા હેર જગ્યા ને એટલે બા છે ને ખુરાવાની કોશિશ કરે પણ હોતા નથી. જો આમ કા બેન, બેન તો હિસકા નાખતા હે ને કયું ને. હા
જય માતાજી, રામ રામ બધાને. તો આપણે જઈશું દુકાને ને અહીંયા નંદી મહારાજ બેઠા.
હા, આને જો દુકાને લઈ જાવ.
હા,
હમ શું છે ને જો આમ જો એ ભાઈ છે ને આ ઊભા રાખ્યા અને પૂજાબેનને છે ને દુકાને મોકલા છે, કેમ કે અમે છે ને કોઈ દુકાને ન જાય પણ એકદમ આને હાટો ગઈ હતી. હવે પૂજા પતિકભાઈને અહીં રમાડીએ ને પૂજાબેન છે ને ઓલી પર દુકાને ગયા છે એવું બધું છે. તો હવે ભાગ લેવા ગયા કા ભાઈ? લે હા, શું છે ના ના શું છે? વાદળા છે જો મસ્ત ના વાદળા છે, રસ્તો છે એટલે સાધન વટે ને એટલે જોયા કરે કા ભાઈ, જોયા કરે ને? હે ના જાય આમ જાય. પૂજાબેન છે ને દુકાને મોકલા છે ને દુકાને લઈને આવી આવ્યા. અમે છે ને દુકાન મારે કોઈ દી જવાનું ન હોય. હવે અમે અમે જઈએ હવે, બાય બાય. <laughs> તેડી જાન રાખજો આમ જો ગારો છે હો. લાવ લાવ હું તેડ લો પૂજી. નહીં નહીં લાવ હું તેડ લો. ફેમિલી હવે ઘેર જઈએ, કેમ કે અહીં છે ને પતિકભાઈ એક ધારા વાહે જ થતા હા પતુના પૂજીની તે લઈ જવા પડે, નકર ના ન લઈ જાય, કેમ કે હાવ ગારો થઈ ગયો, વરસાદ થઈ ગયો કે નહીં એટલે ગારો થઈ ગયો છે. તો ભાગ લઈ આવ્યા ટાણે, કેમ કે કાયમનું આઈસ્ક્રીમ પતુભાઈને ખાવાની ટેવ છે તો લઈ આવ્યા છે. જો ધ્યાન રાખજો ના ગારો છે. ઇનામ વાળું લીધું ને બબલું? શું છે બબલા? મોટર નહીં રહી, હવે મોટર લઈને ભાગ લેવા ફરવા જવાનું.
મારા બા શું ખાય? સમોસા. આમ જો આઈસ્ક્રીમ ખાય. અમારા પૂજાબેન બબલું લાગ્યું, બબલું લાગ્યું ને ઇનામ લાગ્યું, ઇનામમાં મોટર લાગી.
ઇનામ લાગ્યું.
હવે મોટર લઈને ફરવા વહી જાય. આવું બબલું લાવે છે તમારા પૂજાબેન નવીન નામ. ઓહો, ઢીંગલા ને રેમાન્યા. તો ફેમિલી મસ્ત મજાનો જો ભાગ લાવ્યા છે, તો આવો બધા તમે ભાગ ખાવા. જો અમે બધા આખું ઘર ખાટલા બેહીને પાક ખાઈએ છીએ, તો આવો બધા તમે પાક ખાવા. તો ફેમિલી અટને જો સંદીપ તો કામેથી વહી આવ્યા છે, મારા ભાઈ અહીં રમે છે, એવું બધું છે. હું જાઉં ના.
તો જય માતાજી, રામ રામ ફેમિલી. આપણે તો આવી ગયા છે મોવાથી ઘરે ને હું ઝાડવા તો મેં કાલ થોડોક વરસાદ પડે તો ગુલાબડી કેવી લીલી હોટી થઈ ગઈ, નકર તો હાવ હુકાવા મણી હું.
હમ
કેમ કે મેં કીધું વરસાદ થઈ રહ્યા, મેં અગાઉ કાપી નાખી હતી ઉપર ઊંચી વહી ગઈ ને વધારે, તો મેં કીધું કાપી નાખું ને તો ફૂટે હારી ને ફૂલ હારા આવે.
હમ હમ
ત્યાં કાપીએ તો વરસાદ ગયો, તો કાલ વળે વરસાદ આવી ગયો, આમાં લીલું શું છે હવે કોળશે કર્યો હવે બધું બધી ગુલાબડી મેં કાપી નાખ્યું.
હમ બધી ડાળ ખાતા ને બધા કાપી નાખ્યા હતા. જો આ હવે નાનો નાનો જો હવે પાછી કોળ ચડીશ કા.
મેં કીધું મેં કીધું હવે હમ હવે પાણી મળ્યું એટલે હવે કોળશે ને હવે ડાયરેક્ટ ફૂલ હારા આવશે.
હમ
પોર કેવા ફૂલ આવ્યા, પાણી ભરાણું હોય ઘેરે ને એવડે ફૂલ લોંદા લોંદા કેમ.
હમ પાણી જેમ વધારે હોય ને એમાં.
હમણાં પણ આ ઉનાળામાં પાણીની ખેંચ બહુ પડી ગઈ, કેમ કે પાણી ઓન ઓન નળ જ ઓછા આવ્યા.
હા હા, એવું બધું છે. સંદીપ છે ને એના ઝાડવાનું નિરીક્ષણ કરે, કેમ કે એના છે ને એના ઝાડવા અને ગુલાબના અને ફૂલનું ને એવું બધું વાયેલા હોય ને તો એની બહુ ધ્યાન રાખે એમ. હવે કટિંગ કરી નાખે તો પાછા થોડુંક ખાતર ને એવું બધું નાખશે અને થોડીક ધ્યાન રાખે તો પાછા ગુલાબ આવતા થઈ જાય.
હું બેટા
સંદીપ શ્રીરામ ધાબા ઉપર જો
અહીંયા આવું તારે પ્રતીક
એને ના આવું તમે ના વૈયા જાતી
આવું લે ભાઈ, આવું હો,
જાવું ને કાં જવું હે? જો આ ભાઈને છે ને ધાબા ઉપર જવું છે. હવે સંદીપ જો પાછા લેવા આવ્યા.
હું નહીં લઈ જાઉં હો બેટા, તારે આવું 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 તો સાને મને બેહી ને તો સાને મને બેહીને બેટા. હું ક્યાં જવું ક્યાં જવું?
ના જાવ ધાબા ઉપર તો રાખજો હો, ધ્યાન રાખજો. આમ જો અમાર પૂજાબેન શું લાવ્યા? સેવડાનો મસાલો, સેવડો બનાવવાનો છે કા બેન? હવે ચોમાસાનો સેવડો હારો.
મુરમુરા આવી જાય, મુરમુરા મુરમુરા મુરમુરા.
મુરમુરા મુરમુરા લાવ્યા.
તો ફેમિલી આપણે તો ધૂપ દીવા કરીને આવી ગયા છે રૂમમાં. એ વાળું પાણી બાકી છે, તાર રૂમમાં આવ્યા છે. દયા શું કરે? હે દયા, હે ઓય ઓય, શું કરે તું?
હું
લા આને બેરું થવું જ લાગે, બેરા થવાનું મશીન આવી ગયું ને હવે.
હું તો ખાલી ફોનમાં જોઉં,
હું કેટલા હાથ કર્યા મેં તને?
મને ના ખબર.
ઇયરફોન તોડી નાખવા તો હવે
એટલે તેમાં ઇયરફોન નો હું વાત,
કંઈક સંભળાય તો ખરું ને. બે ઇયરફોન ફૂલ ઓલા કરીને બેસી જતી.
પણ હું તો કોઈ નથી એટલે.
તારે બેરા થવાનું મશીન હવે બેરો તો થવું લાગે, પાકું થઈ ગયું.
એવું હોય કઈ?
તો એવું જ હોય ને. તો ફેમિલી મેં કેટલા હાથ કર્યા, કેટલા હાથ કર્યા, પણ જરીએ એક કેટલા ઇયરફોન ફૂલ લાગીને બેઠી છે, કેટલા સાંભળ્યું નહીં જરીએ. બોલો હવે એને ઇયરફોન આપવાનું બંધ કરી દેવું તો આ બેરું થાય તો મારે હું બળતરા કરવી પછી હું મારે કેટલી બાંગુ નાખવી? કાઢ નહીં હવે ઇયરફોન કાઢ, કાઢ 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 ઇયરફોન કાઢ, નકર હમણાં હું તોડી નાખી હમણાં ઇયરફોન જ થી. ઇયરફોન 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 તોડી નાખો તો ઇયરફોન જ થી હવે.
તમારો ફોન જ જો મય નથી, મારો ફોન એ તમારો જોતો હવે.
તો ફેમિલી મને કીવું ના હાથ પડું, ખાવા દે ખાવા દે, બહાર બેઠો બેઠો પણ સાંભળે કોણ? પણ ઇયરફોન નાખીને બેઠી મને થોડી ખબર હોય, મગજ કેવું દીધો હતો. ખાવા દેવાનું છે કે હાલે તારા ઇયરફોન હાલે જોય પા
રાખો ને તમારી પાસે આગળ તો મને ખીજાતા.
ખીજાય પણ કઈ ખાવા તો દેવાય ને ટેમે, તો ન ખીજાવ.
પણ હું કહું વાર છે એટલે હું કહું ધાબા ઉપર છે, મને થોડી ખબર હતી.
કેટલા હાથ કર્યા મેં તને, તે સાંભળ્યું? એક હાથ સાંભળ્યો?
સોરી પણ હવે
તો હાલો હવે પટાવી લીધી તને મેં, ખાવા દે.
કેવા પટાવી હતી.
સોરી કરી દીધી મેં તને, માફ કરી દીધી એમ.
વાહ, તો કોઈ દી તમારાથી ન ફીલ થાય.
નહીં
ઘડીક ગીત સાંભળતી કઈ હું થોડી કઈ મને થોડી ખબર હતી. જો ધાબા રસોડા માટે હું રાંધતી તો ગરમી થતી ને તો હું કહું ધાબા પર વહી જાઉં ને એમાં છે ને મને હાથમાં આવી જાય ઇયરફોન, તો કે એક બે ગીત સાંભળીએ ને તો આમ મજા આવે એમ, મ્યુઝિક સાંભળવું ઘડીક સારું લાગે. તો મેં ઇયરફોન લઈને ગીત સાંભળતી. તો તમે અહીં કઈ આવી એ મને થોડી ખબર છે. પાછા વિડીયો આવતો એટલે ફોનમાં પાછો વિડીયો જોતી જતી અને ગીતે સાંભળતી જતી, એટલે એમ થયું. હમ ખીજાણા મને આને કોઈ બોલવાનું જ નહીં.
કેમ
એને બેરું થવું છે.
હમ
ઇયરફોન ભરાઈને બેઠે કેટલા હાથ કર્યા મેં બહારથી.
તારે તાર મારી સાઈડ રહેવાનું છે કે તાર મામાની સાઈડ? હે, કેની સાઈડ રહેવાનું છે?
બેન છે?
બેની સાઈડ, બેની સાઈડ રહેવાનું છે. અમારા પૂજાબેન અમારે હારે જ રહે છે, એટલે એને છે ને મારા વગર ન હાલે. હું ગમે ના જાઉં ને એટલે એને હારે જ લઈ જવા પડે. ક્યારેક જ એવો સમય હોય તો અમે એને કઈ લઈ ન જાય કાં છે ને, નકર તો અમારે હારે જ હોય. એને મારે હારે જ સારું લાગે. મોડા સુધી અમે ધાબા ઉપર હોય કે ઘરમાં હોય ને તો એને અમારે હારે ફોનમાં જોવું જોઈએ. ધાબા ઉપર આવે ને તો ધાબા ઉપર હતા કા મારે પાણી.
તો હવે મને પેલા ભૂખ લાગી, મને ખાવા દે, પછી તારે ઇયરફોન સાંભળે સાંભળે પણ ઓછા રાખજે, નકર તોડી નાખી હું ઇયરફોન.
હા, એમ ને હું સાંભળતી. જો આખો દી ઘરનું કામ હોય થોડી નવરી હોય, આખો દી ઘરનું કામ હોય પછી વિડીયો ઉતારતી જાવ અને અટાણ ખાલી નવરી રહી ને તે ખાલી ગીત સાંભળતી.
એમ ન સાંભળે. તો ફેમિલી આજે તો એકલા પીસા ને પીસા જ ઉડે કાપુજી.
હા.
હા, પીસા ઉડે ને કઈ મજા નહીં આવતી. એમાં એકદમ ઉડે છે. આપણે અહીં કાને અહીં મોઢે તો નડી જાય
હા.
એવું પીસાનું. હવે તો એવું રહેવાનું, કેમ કે ચોમાસું આવી ગયું છે. અને આજે હાવ તારા મામા એટલા મને ખીજાણા ને ઘડીક તો મને ઘડીક ખીજ ચડવા માંડી, એવી ખીજાણા. પણ એમાં થોડીક છે ને મારી થોડીક ભૂલ હતી, કેમ કે છે ને કાનમાં ઇયરફોન નાખીએ ને પછી કાંઈ સંભળાય નહીં, તો પછી ખીજાણા. તો એ કંઈ મને પછી હવે બહુ ખોટું લાગે નહીં. તો બસ હવે આજનો વ્લોગ કાંઈ સુધી રાખીએ. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ પ્લીઝ તમે કોમેન્ટમાં જરૂર જણાવજો, અને વિડીયો ગમે તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, બધાને આવજો, બાય બાય.